લોકસભાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ ભાજપની પ્રયોગશાળા અને ગઢ ગણાતા ગુજરાતમાં એક પછી એક બેઠક પર આંતરિક ઘર્ષણ સામે આવી રહ્યા છે. અને એટલું જ નહીં, હવે તો આ ઘર્ષણ છે એ લોહિયાળ બની ગયું છે, જેના કારણે હાઈકમાન્ડની ઊંઘ પણ હરામ થઈ ગઈ છે. ભાજપ હવે એમાં શું કરશે, ચલો વાત કરીએ એના વિશે. તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા, મારું નામ છે જયરાજ. અને ભાજપે ગુજરાતમાં લોકસભાની બધી જ એટલે કે છવ્વીસે છવ્વીસ બેઠકો પર ઉમેદવાર જાહેર કરી દીધા છે. જેમાં અમરેલીની બેઠકની વાત કરીએ તો એ બેઠક પર ભાજપે ભરત સુતરિયાને મેદાને ઉતાર્યા હતા, જેમની સામે કોંગ્રેસ તરફથી જેનીબેન ઠુમર લડી રહ્યા છે. હવે અમરેલીની બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા છે, તેમની સામે અંદરો અંદર જ વિરોધ વકર્યો છે અને ધારી પંથકમાં ભરત સુતરિયાના વિરોધમાં પોસ્ટર લાગ્યા. વાત એટલી હદે પહોંચી ગઈ કે શનિવારે મોડી રાત્રે સુતરિયાને બદલવાની માગણી કરનાર કાર્યકરોએ પર પક્ષના જ બીજા જૂથના કાર્યકરોએ હુમલો કરી દીધો. ભાજપના બે જૂથ વચ્ચે શનિવારે મોડી રાતે થયેલી આ મારામારી લોહિયાળ બની ગઈ હતી અને ઉમેદવાર ભરત સુતરિયાએ બદલવાની રજૂઆત કરનાર કાર્યકર હિરેન વિરડિયા પર ઘાતક હુમલો કરવામાં આવ્યો. હુમલો કરનારા બીજા કોઈ જ નહીં પણ પોતાની જ પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકરો હોવાનો આક્ષેપ છે. અમરેલીમાં થયેલો આ ભડકો ઠારવા માટે સાંસદ નારણ કાછડિયા પણ ત્યાં પહોંચ્યા હતા. જોકે સાંસદ કાછડિયા અને કાર્યકરો વચ્ચે પણ ઝપાઝપી થઈ ગઈ. કાર્યવાહીમાં મોડું થતાં કાછડિયાએ પોલીસને પણ ધમકાવી અને બંને જૂથના ઘાયલ કાર્યકરોએ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અમરેલીમાં ભાજપે બિલકુલ પણ નવા ચહેરા એવા ભરત સુતરિયાને મેદાનમાં ઉતાર્યા છે, જેના કારણે જિલ્લા ભાજપના મોટા માથાઓ ભાગ્યે જ ચૂંટણી કાર્યાલયમાં આવ્યા છે. આવી સ્થિતિમાં બે દિવસ પહેલા જ ડોમ ઉખેડી નાખવામાં આવ્યો હતો, કાર્યાલયને તાળું મારી દેવાયું હતું. એક બાજુ રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલા વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજ નારાજ છે. રૂપાલા સામે ઠેર ઠેર રાજપૂત સમાજ વિરોધ ઉઠાવી રહ્યો છે, તો બીજી તરફ અમરેલીમાં પણ ભાજપની મુશ્કેલીઓ વધી રહી છે. શનિવાર રાતની ઘટનાએ હાઈકમાન્ડ તરફથી સૂચના મળતા પૂર્વ મંત્રી અને અમરેલી બેઠકના પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા રાજુલા કાર્યકર્તા સંમેલનમાં પહોંચ્યા હતા અને જ્યાં કાર્યકર્તાઓને સંબોધી મીડિયા સાથેની વાતચીતમાં ઉમેદવારને કહ્યું હતું કે કોઈ પણ વિરોધ કે રોષ નથી, અમરેલીમાં ઉમેદવાર bharatbhai sutariya જ રહેશે. ભાજપે ડેમેજ કંટ્રોલ કરવાની શરૂઆત કરી દીધી છે. ભાજપના નેતા ધર્મેન્દ્રસિંહ જાડેજા amreli પહોંચશે. સાંસદ કાછડિયા સહિતના નેતાઓને પણ સૂચના આપવામાં આવી છે કે શિસ્તભંગ ના થાય. કાછડિયા અને તેમના સમર્થકોની નારાજગી દૂર કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે અને ભરત સુતરિયાને સહકાર આપવા કાર્યકરોને સૂચના આપી દેવામાં આવી છે. હવે આ વિશે આપનું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવતા રહો. વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે જોડાયા રહો.